હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ત્યારે ચોમાસામાં સૌથી વધુ જીવજંતુઓ જે જમીનમાંથી બહાર નીકળતા હોય છે, જેમાં સાપ વધુ માત્રામાં નીકળતા હોય છે. ત્યારે ચોમાસામાં સાપના ડરમાં જે પાણી ઘૂસી જતા હોય છે, જેને બહાર નીકળી આવતા હોય છે, જેમાં ઘણીવાર તે લોકોના ઘરોમાં પણ ઘૂસી જતા હોય છે. ત્યારે સાપને જોતાં જ લોકો ગભરાઈ જતા હોય છે, તેને ભગાડવા માટે હુમલો કરતા હોય છે. પરંતુ સાપને જોઈને તમારે ગભરાવાની જરૂર નથી. ત્યારે શું કરવું અને કયા પ્રકારનું જે ધ્યાન રાખવું તેની માહિતી જે રેસ્ક્યુ એન્ડ ટીમમાં જે કાર્ય કરે છે એવા જે નવસારીના પાર્થભાઈ જે વસી છે તેમણે આપી હતી. તો ચાલો જાણીએ.
મારું નામ પાર્થ વશી, હું રેસ્ક્યુ ઇન્ડિયા ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી છું. ચોમાસા દરમિયાન હાલમાં ઘણા બધા સાપ જોવા મળવાની ઘટનાઓ બને છે. તમને જો સાપ જોવા મળે તો સૌપ્રથમ ગભરાવું નહીં અને સાપ જોવા મળ્યા બાદ તમારે વન વિભાગનો સંપર્ક તુરંત કરવો જોઈએ અથવા તો કોઈપણ એનજીઓનો સંપર્ક તમે કરી શકો છો. અને જો સાપ તમને કરડે અથવા તો નુકસાન કરે તેવું ભીતિ દેખાય તો સૌપ્રથમ ગભરાવાનું નથી અને રુધિરના ફ્લોને અટકાવવાની કોશિશ કરો અને સૌપ્રથમ એને સિવિલ હોસ્પિટલ પહોંચાડવા માટેની તજવીજ હાથ ધરો.
કઈ કઈ જગ્યાએ દેખાય છે?
સાપ હાલમાં ચોમાસાના લીધે બે રીઝનથી જોઈ શકાય છે. એક તો એમના દરની અંદર પાણી ઘૂસવાના લીધે નુકસાન થવાથી અને બીજું કે ખોરાક, દેડકો જે છે અત્યારે ચોમાસાની અંદર દેડકાની સંખ્યા વધુ જોવા મળે તો એના ખોરાક માટે સાપ બહાર જોવા મળી શકે છે.
સાપ જ્યારે દેખાય ત્યારે શું ન કરવું જોઈએ તેના સાથે, કે જેથી કરીને આપણને નુકસાન ના?
સૌપ્રથમ તો ગભરાટ ના કરવો જોઈએ અને બીજું કે સાપને પકડવાની અથવા તો એને હાથ લગાવવાની અથવા તો એને છેડવાની કોશિશ ના કરવી જોઈએ. એનજીઓ માટે તમે રેસ્ક્યુ ઇન્ડિયા ફાઉન્ડેશન ટ્રસ્ટ છે, વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ છે, એનિમલ સેવિંગ સોસાયટી છે, વાઇલ્ડ લાઈફ વેલફેર ફાઉન્ડેશન છે, એનો સંપર્ક કરી શકો. સૌપ્રથમ તો વન વિભાગનો સંપર્ક કરવો જોઈએ, કારણ કે શેડ્યુલ 1ની અંદર આવનારું પ્રાણી છે, તેથી તમે એનો સંપર્ક કરી શકો.
ત્યારે સાપનું રેસ્ક્યુ કરનાર એવા પાર્થ વસી દ્વારા મળતી માહિતી મુજબ અને તેમણે જણાવ્યું હતું કે હાલ ચોમાસામાં સૌથી વધારે કોબરા અને પાણીના જે સાપ જોવા મળતા હોય છે, જેથી સાપ કરડવાના અનેક કેસો સામે આવતા હોય છે. જેથી પાણીની અંદર જો સાપ દેખાય તો તેને કોઈપણ રીતે હેરાન કરવો નહીં, જે રીતના ક્રિયા કરે છે તેને તે રીતના ક્રિયા કરવા દેવો, જેનાથી સાપનું રેસ્ક્યુ કરનારની જે ટીમ છે તેમને સાપ પકડવામાં સરળતા રહેશે. અને ખાસ કરીને વન વિભાગનો સંપર્ક કરવા જણાવ્યું હતું અને વધુ વિગતવાર માહિતી નવસારીની જે રેસ્ક્યુ કરતી અલગ અલગ ટીમ છે તેમનો સંપર્ક કરવા જણાવ્યું હતું.